એક મુસલમાન ફરિયાદ કરે અને હિન્દુઓનો ટેકો લઈને આપણે વીએચપી, આરએસએસ, ભાજપ ઝંડા લઈને ફરીએ ને તમારે પટેલિયાના છોકરાને જેલમાં પૂરવાના? પટેલિયાનો દીકરો હલવાય એટલે આપણે આવી રીતે આવી જવાનું. પછી ખોટો હશે તો આપણે બે લાફા મારશું. બાર વારો મારવો જોઈએ નહીં.
શું ભ્રષ્ટાચાર કેયુર સંપટે કર્યો અને ફીટ રાજેન્દ્ર પટેલને કરી દેવાયા? શું હિન્દુની સરકારમાં મુસલમાને ફરિયાદ કરી એટલે રાજેન્દ્ર પટેલ ફીટ થયા? વાહ રે વાહ, ભ્રષ્ટાચારીઓના સમર્થનમાં પાટીદાર સમાજના આગેવાનો ઉતર્યા છે. આમ પણ હવે એક ફેશન બની ગઈ છે કે દરેક વાતને સમાજ, જાતિ અને ધર્મ સાથે જોડી રાજનીતિ ચમકાવવાની. ત્યારે સુરેન્દ્રનગરના તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલના બચાવમાં ઉતરેલા પાટીદાર અને ભાજપના નેતાએ પોતાની સરકાર સામે આરોપો મૂક્યા છે. કોંગ્રેસવાળા બિચારા કમાય નહીં એટલે સરકારે જમીન બિનખેતી કામગીરી કલેક્ટરને સોંપી હતી, પણ તેનાથી બિનખેતીમાં ભ્રષ્ટાચાર વધી ગયો છે, જેના કારણે નોન ગુજરાતી અધિકારીઓ ગુજરાતમાંથી 50,000 કરોડ કમાઈ પોતાના વતનમાં રોકાણ કરી આવ્યા છે. આ બધું તેઓ રાજેન્દ્ર પટેલને ઈડીએ પકડી લીધા તેના મામલે બોલી રહ્યા છે. છે ને મજાની વાત? આવો કરીએ વિગતવાર આ મામલાનું વિશ્લેષણ કે Varun Patel શું બોલી રહ્યા હતા. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. તાજેતરમાં જ સુરેન્દ્રનગર કલેક્ટર નિવાસે અને નાયબ મામલતદારને ત્યાં ઈડીએ દરોડો કર્યો અને સિસ્ટમેટિક ભ્રષ્ટાચારનો એક ખુલાસો થયો, જેમાં ઈડીનો આરોપ છે કે કલેક્ટર રાજેન્દ્ર પટેલ સહિત તેમની તાબાની કચેરીઓના અધિકારી અને કર્મચારી મળીને આખું એક સ્કેન્ડલ ચલાવતા હતા બિનખેતી માટે આવતી અરજીઓમાં ભ્રષ્ટાચારનું, જેમાં કલેક્ટરના 50% એમ જેમ નીચે ઉતરતા જાવ તેમ અલગ અલગ ટકાવારીનો ભાગ પણ હતો, જે ઈડીને મળી આવ્યો છે હિસાબ. આમ ઈડીએ રાજેન્દ્ર પટેલ અને નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે હવે રાજેન્દ્ર પટેલના સમર્થનમાં માંડલ ખાતે પાટીદાર સમાજના કેટલાક લોકો એકત્રિત થયા હતા અને તેમાં આગેવાનોએ રાજેન્દ્ર પટેલ માટે ન્યાયની માગણી કરી હતી, જેમાં પાસ સમિતિથી નેતા બની ભાજપના નેતા બનેલા Varun Patel પણ ભાષણ આપતા કહેતા હતા કે ઈડીએ અગાઉના કલેક્ટર કેયુર સંપટની ધરપકડ કેમ ન કરી? ખરેખર તો તેમના કાર્યકાળમાં આ મેટરો ચાલી હતી. સાથે જ Varun પટેલે કહ્યું છે કે બિનખેતીમાં આખા રાજ્યમાં ભ્રષ્ટાચાર ચાલે છે, જેનાથી નોન ગુજરાતી અધિકારીઓ 50,000 કરોડ કમાઈ પોતાના વતનમાં રોકી આવ્યા છે. Varun Patel તો ત્યાં સુધી કહેતા હતા કે વર્ષ 2016માં કોંગ્રેસવાળા ન કમાઈ શકે માટે આ બિનખેતીના પાવર કલેક્ટરને સોંપી દેવામાં આવ્યા હતા. કદાચ આ બધું બોલતા Varun Patel ભૂલી ગયા હશે કે તેઓ સત્તા પક્ષ ભાજપના જ નેતા છે, તેમની જ સરકારે આ નિર્ણય લીધા હતા અને તેમની જ સરકારમાં જ તેઓ કહી રહ્યા છે કે ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે રાજ્યભરમાં. પરંતુ અહીંયા સવાલ એ છે કે શું પાટીદાર સમાજના આગેવાન તરીકે ભ્રષ્ટાચારના મામલે અધિકારીઓનો બચાવ કરવો યોગ્ય છે ખરો?
શું Varun Patel એવું કહેવા માંગતા હશે કે બધા ભ્રષ્ટાચાર કરે તો અમારા સમાજના અધિકારીઓ પણ કરે, એને કરવા દો? કે પછી તેઓ એવું સાબિત કરવા માંગતા હશે કે તેમના પક્ષ ભાજપના રાજમાં ગુજરાતમાં ભ્રષ્ટાચારનો બોરિંગ હદ બહાર જતો રહ્યો છે? Varun પટેલનું આખું ભાષણ સાંભળાવતા પહેલા એ સાંભળી લો કે તેમણે એવું પણ કહ્યું હતું કે એક મુસ્લિમ ફરિયાદીએ હિન્દુની સરકારમાં ફરિયાદ કરી કે કલેક્ટરે ભ્રષ્ટાચાર કર્યો છે અને તેને ફરિયાદ કરી તે સર્વે નંબર તો રાજેન્દ્ર પટેલે નહીં, 6 મહિના પહેલા કલેક્ટર કેયુર સંપટે બિનખેતી કર્યા હતા. તો પહેલા સંપટની ધરપકડ થવી જોઈએ કે રાજેન્દ્ર પટેલની? બોલો, ઈડી કોર્ટમાં દલીલો રજૂ કરીને કહે છે કે તેમણે ચેતન નામના એક વ્યક્તિનું નિવેદન નોંધ્યું છે, જેમાં તેણે જણાવ્યું છે કે તેણે પોતે બિનખેતી માટે ભ્રષ્ટાચારના રૂપિયા ચૂકવ્યા છે. ઈડી કહે છે કે હિસાબની ચિઠ્ઠીઓ અને આખું એક લિસ્ટ મળ્યું છે, છતાં પણ રાજેન્દ્ર પટેલનો બચાવ કેમ? તો તેનો જવાબ Varun Patel પોતે જ આપે છે. તેઓ કહે છે કે પટેલિયાનો દીકરો હલવાઈ જાય એટલે આપણે આવી જ રીતે આવી જવાનું, પછી ભલે તે ખોટો હશે તો આપણે બે લાફા મારી લઈશું, પણ બહારનો કોઈ લાફા મારી ન જવો જોઈએ. છે ને મજાની વાત? ભ્રષ્ટાચારના આરોપીનું આવું સમર્થન તમે ક્યારેય જોયું છે? નહીં જોયું હોય. Varun પટેલે કહ્યું છે કે તેઓ દરેક અઠવાડિયે નોન ગુજરાતી અધિકારીઓના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડશે. સાંભળો તેમનું આખું ભાષણ.
સુરેન્દ્રનગરના કલેક્ટર એનેના પૈસા લેતા હતા કહેવાતી હિન્દુવાદી સરકારે એક મુસ્લિમ ફરિયાદી ઈડીમાં ફરિયાદ કરે અને હિન્દુના ઠેકેદાર કહેવાતા પટેલિયાના છોકરાને એ મુસલમાનના કહેવાથી જેલમાં પૂરે. આ હિન્દુવાદી સરકાર આપણે નથી જોઈતી. એક મુસલમાન ફરિયાદ કરે અને હિન્દુઓનો ટેકો લઈને આપણે વીએચપી, આરએસએસ, ભાજપ ઝંડા લઈને ફરીએ, તમારે પટેલિયાના છોકરાને જેલમાં પૂરવાના. અને વાત રાજેન્દ્ર પટેલે એને પૈસા લીધા હશે, હું તો માની લઉં છું. ગુજરાતમાં કયા કલેક્ટર એને પૈસા નથી લેતા? અને આમાંથી તમને સોગંદ છે ઉમિયામાની, ખોડિયારમાંની, મીડિયાને હું કહું છું વિઝ્યુઅલ આ બાજુ કરે, તમને સોગંદ છે ઉમિયામાની, ખોડલમાંની, એક પણ માણસે જો વગર પૈસે એને કરાવ્યું હોય તો હાથ ઊંચો કરે. બધા હવે બધા એને પૈસા આપ્યા છે કે નહીં? હાથ ઊંચો કરો. બધા એને પૈસા ચૂકવો છો કે નહીં? ગુજરાતના દરેક જિલ્લામાં દરેક કલેક્ટર એનો ભ્રષ્ટાચાર કરે છે કે નહીં? એના પૈસા લેવાય. હવે એક હું બીજી વિગતવાર માહિતી આપું. એક મુસ્લિમ ફરિયાદીએ હિન્દુની સરકારમાં ફરિયાદ કરી અને જે સર્વે નંબરોની ફરિયાદ કરી છે કે આ સર્વે નંબરમાં કલેક્ટરે ભ્રષ્ટાચાર કર્યો છે, એ સર્વે નંબરો એને રાજેન્દ્ર પટેલ એપોઇન્ટ થયા એના 6 મહિના પહેલા સંપત સાહેબે એને કરેલા છે. હું મીડિયા સામે બહુ જવાબદારીથી કહું છું, મીડિયા ફરીથી નોટ કરી લે, રાજેન્દ્ર પટેલ પહેલાના કલેક્ટર સંપત સાહેબે એ જમીન એને કરી દે, તો પહેલી ધરપકડ રાજેન્દ્ર પટેલની થવી જોઈએ કે સંપતની થવી જોઈએ?
પહેલી ધરપકડ સંપતની થવી જોઈએ કે ના થવી જોઈએ? મિત્રો, આની સાથે સાથે બહુ જવાબદારીપૂર્વક, ગંભીરતાપૂર્વક બીજી પણ માહિતી આપી રહ્યો છું. ગુજરાતમાં અંદાજિત દર મહિને 50 લાખ મીટર જગ્યા એને થાય છે. કેટલી? 50 લાખ વાર જગ્યા, 50 લાખ વાર એને જગ્યા થાય છે. 2016માં, 2016 સુધી એને જિલ્લા પંચાયત કરતું હતું. જિલ્લા પંચાયતના હાથમાં એનેના પાવર હતા. 2016માં સરકાર કે આ એનેમાં ભ્રષ્ટાચાર બહુ થાય છે તો એનો પાવર જિલ્લા પંચાયત જોડેથી લઈ લઈએ. એટલે મૂળભૂત વાત એ હતી કોંગ્રેસ વાળા બચારા કમાય નહીં. સારું કર્યું, કલેક્ટર જોડે લઈ લીધી. જે જિલ્લા પંચાયત 25 રૂપિયા એને જ કરતી હતી એ એને કલેક્ટરમાં આવ્યું તો એનો ભાવ 55 રૂપિયા થઈ ગયો. અને ગુજરાતમાં અત્યારે એનો ઓછામાં ઓછો ભાવ 75 રૂપિયા પર વાર અને વધુમાં વધુ ભાવ ટાઇટલ ક્લિયર જમીનનો 250 રૂપિયા અને ડિસ્પ્યુટવાળી કે ડખાવાળી જમીન હોય એના એનેનો ભાવ 750 રૂપિયા છે. અને છેલ્લા 10 વર્ષમાં જેટલા પણ આઈએએસો આવ્યા છે કલેક્ટર બનીને એ બધાનો રેકોર્ડ કઢાવો, કોને કેટલું એને કર્યું છે, કેવી રીતે એને કર્યું છે. અને રાજેન્દ્ર પટેલને ના છોડશો, પણ રાજ્ય એના 6 મહિના પહેલા સંપત સાહેબે એને કરેલા છે. હું મીડિયા સામે બહુ જવાબદારીથી કહું છું, મીડિયા ફરીથી નોટ કરી લે, રાજેન્દ્ર પટેલ પહેલાના કલેક્ટર સંપત સાહેબે એ જમીન એને કરી દે તો પહેલી ધરપકડ રાજેન્દ્ર પટેલની થવી જોઈએ કે સંપતની થવી જોઈએ? પહેલી ધરપકડ સંપતની થવી જોઈએ કે ના થવી જોઈએ? મિત્રો, આની સાથે સાથે બહુ જવાબદારીપૂર્વક, ગંભીરતાપૂર્વક બીજી પણ માહિતી આપી રહ્યો છું. ગુજરાતમાં અંદાજિત દર મહિને 50 લાખ મીટર જગ્યા એને થાય છે. કેટલી? 50 લાખ વાર જગ્યા, 50 લાખ વાર એને જગ્યા થાય છે. 2016માં, 2016 સુધી એને જિલ્લા પંચાયત કરતું હતું. જિલ્લા પંચાયતના હાથમાં એનેના પાવર હતા. 2016માં સરકાર કે આ એનેમાં ભ્રષ્ટાચાર બહુ થાય છે તો એનો પાવર જિલ્લા પંચાયત જોડેથી લઈ લઈએ. એટલે મૂળભૂત વાત એ હતી કોંગ્રેસ વાળા બચારા કમાય નહીં. સારું કર્યું, કલેક્ટર જોડે લઈ લીધી. જે જિલ્લા પંચાયત 25 રૂપિયા એને જ કરતી હતી એ એને કલેક્ટરમાં આવ્યું તો એનો ભાવ 55 રૂપિયા થઈ ગયો.
અને ગુજરાતમાં અત્યારે એનો ઓછામાં ઓછો ભાવ 75 રૂપિયા પર વાર અને વધુમાં વધુ ભાવ ટાઇટલ ક્લિયર જમીનનો 250 રૂપિયા અને ડિસ્પ્યુટવાળી કે ડખાવાળી જમીન હોય એના એનો ભાવ 750 રૂપિયા છે. અને છેલ્લા 10 વર્ષમાં જેટલા પણ આઈએએસો આવ્યા છે કલેક્ટર બનીને એ બધાનો રેકોર્ડ કઢાવો, કોને કેટલું એને કર્યું છે, કેવી રીતે એને કર્યું છે. અને રાજેન્દ્ર પટેલને ના છોડશો, પણ રાજેન્દ્ર પટેલ જેવી ભૂલ કરી હોય એ બધાને તો ઈડી મોકલો. આ વાત છે. આપણે અમારે રાજેન્દ્ર પટેલને નથી છોડાવાય દોષિત હોય તો, પણ છેલ્લા 2016થી લઈને 26 સુધી જેટલા કલેક્ટરો એને કરી એનો રેકોર્ડ કઢાવો, કેટલી સરકારને આવક થઈ, કેટલી કલેક્ટરને આવક થઈ. અને 50 લાખ મીટરનું દર મહિનાનું એને ગણો તો દર મહિને એ 500 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે ને વર્ષનો ગણો તો 6000 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર. અને 10 વર્ષનો કરો તો આ નોન ગુજરાતી અધિકારીઓ કેરળ, કર્ણાટક, પોંડિચેરી, ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર, ગુજરાતની પ્રજાના 50,000 કરોડ રૂપિયા ત્યાં જઈને એમને ઇન્વેસ્ટ કર્યા છે. એ તમામ નોન ગુજરાતી અધિકારીઓની તપાસ કરવામાં આવે. આવનારા દિવસોમાં જો આ પ્રશ્નનું સમાધાન નહીં આવે, ગુજરાતમાં કયા કલેક્ટરે, કયા આઈએસએ કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે એના રોજ એક અધિકારીના આંકડા અમે પબ્લિશ કરીશું. અને આ બહુ લાંબી લડાઈ છે. હું બહુ મજબૂત માણસો સામે લડી રહ્યો છું. અંદર ઘાલી દે તો બાપાને મળવા જશો? આમાં હું અંદર જઈશ હું તમને લખીને આપી દઉં છું. અને અમારા જેવા 5 હાથની બલી ચડશે. બાપાને મળવા જશો? છોકરાની ફી કદાચ ભરવાની ના હોય તો ભરશો? તો જ અમે આગળ વધીએ. મને વિશ્વાસ છે મારા પાટીદાર સમાજ ઉપર કે ગમે તે આવે, 10 વર્ષે રાજેન્દ્ર પટેલ છૂટે, 10 વર્ષ Varun Patel છૂટે, તો આવીને આવી રીતે ગુજરાતના પાટીદારો ભેગા થવાના. હું દર અઠવાડિયે ગુજરાતના નોન ગુજરાતી અધિકારીઓએ કરેલા ભ્રષ્ટાચારના આંકડા રિલીઝ કરીશ. કયા કયા ગુજરાતી અધિકારીને કઈ રીતે અન્યાય થાય છે, આઈએએસ આઈપીએસના પોલિટિક્સમાં ગુજરાતી અધિકારીઓને કેવી રીતે સાઈડ પોસ્ટિંગ આપવામાં આવે છે અને ગુજરાતની બહારથી આવેલા અધિકારીઓને કેવી મલઈવાળી જગ્યા મલઈ ખાવા આપવામાં આવે છે, એની દર વીકે અમે વિગત આપીશું.
આ વિગત આપીશું. બીજો અમારો કાર્યક્રમની રૂપરેખા કહી દઉં છું. માંડલ પાટડી વિરમગામના પાટીદાર સમાજમાંથી 60 જણની ટીમ બનાવવામાં આવશે. 15-15 જણની 4 ટીમ અને એની ઉપર એક 10 જણ, 70 જણની ટીમ. આપણું એક પ્રતિનિધિ મંડળ પહેલા આપણું આસ્થાનું કેન્દ્ર ઉમિયાધામ જશે, મા ઉમાને સરકારને સદબુદ્ધિ આવે એવી પ્રાર્થના કરશે અને ઉમાધામના આપણા ટ્રસ્ટી મુખ્ય સેવકને મળી અને આ પાટીદાર સમાજના દીકરાને ન્યાય મળે, મલઈ ખાવાવાળા જેલમાં જાય અને સેવક જેલની બહાર આવે એના માટેની પ્રાર્થના કરશે. બીજા દિવસે બીજી એક ટીમ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનમાં જશે, ઉમિયામાના આશીર્વાદ લેશે, લાગતા વળગતાને સદબુદ્ધિ મળે એવી પ્રાર્થના કરશે, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટી મંડળને મળશે અને એમને કહેશે કે તમે સમાજના આગેવાન છો, સરકારને જઈને વિનંતી કરો કે આ દીકરાને ન્યાય મળે. પછી એક ટીમ સિદ્ધસર જશે ઉમિયાધામના મંદિરે, પછી એક ટીમ ખોડલધામ માં ખોડિયારના આશીર્વાદ લેશે, ખોડલધામના ટ્રસ્ટી મંડળ, ખોડલધામના ચેરમેન નરેશ પટેલને મળશે અને આ ચારેય સંસ્થાના આગેવાનોને જવાબદારી સોંપવામાં આવશે કે જ્યાં સુધી પાટીદાર સમાજના પ્રાણ પ્રશ્નોનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી તમારે સરકાર સાથે વાટાઘાટો કરવી પડશે, સરકારને મનાવવી પડશે. એમની ભાષામાં સમજે તો ઠીક છે, ન તો આપણી ભાષામાં મનાવીએ એમાં અમને ટેકો આપવો પડશે અને એના માટે અમને કન્વિન્સ કરવામાં આવશે. એટલે હવે જ્યાં સુધી પાટીદાર સમાજના આ પ્રશ્નોનું નિરાકરણ ના આવે ત્યાં સુધી આપણી માતાજી સંસ્થાનના કોઈ પણ આગેવાન આવે એને પહેલું કહેવાનું કે રાજેન્દ્ર પટેલનું શું કરશું? ચલો આપણે સરકારમાં વાત કરીએ. આપણા પાટીદારના દીકરાને જેલમાં પૂર્યો દે એનું શું કરશું? એમ કે તમને એમ સમજાવે કે એ આરોપી દે તો કે આ રહ્યું બીજા આરોપીઓનું લિસ્ટ. જે ઈડી રાજેન્દ્ર પટેલના ત્યાં આવી એ જ ઈડી બીજાને ત્યાં જવી જોઈએ. જેવી રીતે 24 કલાકમાં રાજેન્દ્ર પટેલ સસ્પેન્ડ થયા એવી જ રીતે એરિયા સસ્પેન્ડ થવા જોઈએ. આ વાત દરેક રાજકીય નેતાને કરવાની છે, આ વાત તમામ સામાજિક સંસ્થાઓને કરવાની છે. અને કાલ પરમ દિવસથી આપણું આ ડેલિગેશન સામાજિક સંસ્થાઓને મળવાનું ચાલુ કરશે અને સામાજિક સંસ્થાઓને જવાબદારી સોંપશે કે એ સરકાર સાથે વાટાઘાટો કરી અને આ પ્રશ્નનો વહેલામ વહેલી તકે નિરાકરણ લાવે. તમે બધા જ આવી ખેતીની જોરદાર સિઝનમાં પાટીદાર સમાજની લાગણી સમજી અમારી બધાની વાતનું માન રાખી અને આ મોટી સંખ્યામાં એક દિલમાં આગ લઈને હાજર રહ્યા છો એ બદલ હું સમાજ વતી બે હાથ જોડી અને તમારો આભાર માનું છું. આ ઋણ સમાજ ઉપર હંમેશા તમારું રહેશે. અને બીજી એક વિનંતી કરવા આવ્યો છું, કોઈ વાતમાં ભવિષ્યમાં પડતા નહીં. પટેલિયાન દીકરો હલવાય એટલે આપણે આવી રીતે આવી જવાનું, પછી ખોટો હશે તો આપણે બે લાફા મારશું. બાર વારો મારવો જોઈએ નહીં. ઘરનું છોકરું કોકની સાયકલ તોડીને આવે તો આપણે ઘરે લબોચાની બે ઠોકી દેવાની, પણ એ બાજુવાળો ઠોકે એ તો નહીં સહનતા. એટલે આ જ પારિવારિક ભાવના પાટીદાર સમાજે જાળવીને રાખવાની છે. અને બહેનો, અનામત આંદોલનની લડાઈમાં સૌથી વધારે ભૂમિકા બહેનોની હતી. આ લડાઈમાં અમારે સૌથી વધારે ભૂમિકા તમારી જોઈએ હતી. જ્યારે જ્યારે કહીશું ત્યારે આવશો ને? ખૂબ ખૂબ આભાર. મારી માતા.
તો તમે સાંભળ્યું એમ હવે Varun Patel 70 લોકોની ટીમ બનાવશે. દરેક ટીમ ઉમિયાધામ, ખોડલધામ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન એવી સંસ્થાઓ પાસે જશે અને ટ્રસ્ટીઓને આ મામલાની રજૂઆત કરશે. સાથે જ દર અઠવાડિયે નોન ગુજરાતી અધિકારીઓનો ભ્રષ્ટાચાર પણ ઉજાગર કરશે. જોઈએ હવે આ બચાવ રાજેન્દ્ર પટેલને કેટલો કામ લાગે છે અને Varun Patel કેવા કેવા ભ્રષ્ટાચારના ખુલાસા બહાર પાડે છે, જે તેમની જ સરકારના નાક નીચે ચાલે છે તેમના આરોપ છે. આ પ્રકારના અહેવાલ વિશ્લેષણ સાથેના સમાચાર, વિગતવાર વાતો જો તમને પસંદ છે તો સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.